આ એક ગામનો ચોરો છે, જ્યાં સ્વચ્છતાનું નાટક ભજવાઈ રહ્યું છે. સ્વચ્છતાના પાઠ ભણાવવા સરકારી કર્મીઓ અને પ્રજાની ભૂમિકા ભજવતી જેતપુરની વિદ્યાર્થીનીઓ. નગરપાલિકાના માર્ગદર્શન હેઠળ તાલુકા શાળા નં. 1 ખાતે સ્વચ્છતા જ સેવા અભિયાન અંતર્ગત નાટક ભજવાયું. ભારત સરકાર દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે તા. 17 સપ્ટેમ્બરથી તા. 2 ઓક્ટોબર દરમિયાન સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા ની થીમ સાથે સ્વચ્છતા જ સેવા અભિયાન અમલી છે. જેના ભાગરૂપે ગુજરાતની 8 મહાનગરપાલિકાઓ અને 157 નગરપાલિકાઓમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજકોટ જિલ્લામાં આ અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. જે અન્વયે જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા વિષયક વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે જેતપુર તાલુકા શાળા નં. 1 ખાતે સ્વચ્છતા જ સેવા અભિયાન અંતર્ગત નાટક ભજવવામાં આવ્યું હતું. જેમાં વિદ્યાર્થીનીઓએ ઉપસ્થિતોને સ્વચ્છતાના પાઠ ભણાવવા સરકારી કર્મીઓ અને પ્રજાની ભૂમિકા ભજવી હતી.